દહેજની બલરામ હોટલ પાસેથી કેમિકલ ટેન્કરોમાંથી થતી ચોરીનો પર્દાફાશ કરી દહેજ પોલીસે ટેન્કરો, બોલેરો સહિત રૂપિયા 3.5 કરોડથી વધુના મુદ્દામાલ સાથે ચારની અટકાયત કરી છે. ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળેલ કે દહેજ ગામ નજીક આવેલા બલરામ હોટલ પાસે રોડ ઉપર સાતેક જેટલા ટેન્કરો તથા એક બોલેરો પિકઅપ ગાડી પડેલ છે, જે જગ્યાએ કેટલાક ઇસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એવું લાગે છે. મળેલ બાતમીના આધારે પોલીસ કાફલો ત્યાં ધસી ગયો હતો, જેના પગલે દોડધામ મચી ગઈ હતી, જેમાં ચાર ઈસમોને પોલીસે પકડી પાડેલ, જે ઈસમોને સાથે રાખી કેમિકલ ટેન્કરોની બાજુમાં જોતા જેઓ કેમિકલના ટેન્કરોના વાલ્વ બોક્સ ખોલી સદર વાલ્વમાં પ્લાસ્ટિકની પાઇપ તથા પ્લાસ્ટિકની ગરણી લગાવી પ્લાસ્ટિકના કેરબામાં સ્ટેરિંગ કેમિકલની ચોરી જોખમી રીતે કરી રહ્યા હોવાનું જણાયું હતું. આ સંદર્ભે દહેજ પોલીસે ટેન્કરના ડ્રાઈવરો રમજાન શાહ દીવાન રહે ઇન્દોર, તાલુકો ઝઘડિયા, તોસીફ શાહ દીવાન રહે વલણ, તાલુકો કરજણ, ભેરારામ ચૌધરી રહે ગામ ડુંગરી, જિલ્લો ઝાલોર, રાજસ્થાન તેમજ મબા બાબુલાલ ચૌધરી રહે બાડમેર, રાજસ્થાનની કેમિકલો તેમજ સાત ટેન્કરો, એક બોલેરો ગાડી અને મોબાઈલો મળી કુલ રૂપિયા 3,56,38,047ના મુદ્દામાલ સાથે અટકાયત કરી કબજે કરી સમીર ઉર્ફે સત્તાર શાહ મલંગ શાહ દીવાન રહે પાલેજ, તાલુકો જિલ્લો ભરૂચ તેમજ ભાગી ગયેલા ટેન્કરોના ડ્રાઈવરો તથા અન્યોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ટીમ દ્વારા ગઈકાલે એક કેમિકલ ચોરીના કમ્પાઉન્ડનો પર્દાફાશ કરવામાં આવેલો છે અને એક કેમિકલ ચોરી કરતી ટોળકીને પકડી પાડવામાં આવેલી છે. આમાં વિગત એવી છે, દહેજમાં એક જીસીપીટીએલ નામની કેમિકલ કંપની આવેલી છે. તે કેમિકલ કંપનીમાંથી સ્ટાયરીન નામના કેમિકલ સોલ્વન્ટનો જથ્થો ભરીને સાતેક જેટલા ટેન્કરો રાત્રિના સમયે નીકળેલા અને તેની ડિલિવરી દહેજમાં જ આવેલી એક એસપીએમએલ નામની કંપનીમાં ડિલિવરી કરવાની હતી. તો આ જે સ્ટાયરીનનો જથ્થો લઈને વાહનોમાં ડ્રાઈવરો નીકળેલા હતા, એ ડ્રાઈવરો આ કેમિકલની ચોરી કરતી ટોળકી સાથે મળેલા હતા અને આ કેમિકલની જે ચોરી કરતી ટોળકી હતી એમાંના રમજાન શાહ, તોસીફ શાહ અને એમનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર શાહ, કે જે પાલેજનો છે, આ ત્રણેય જણા ડ્રાઈવરોનો આ રીતે સંપર્ક કરીને જે આવી રીતે ટેન્કરોમાંથી માલ લઈને ટ્રાન્સપોર્ટેશન કરતા હોય એ દરમિયાન આ ટેન્કરોમાંથી ચોરીથી માલ કઢાવીને મેળવી લેતા હતા નજીવી કિંમતમાં અને એ જથ્થો પછી એ લોકો ઊંચી કિંમતમાં વેચતા હતા. આ રીતનું કમ્પાઉન્ડ કરતા હતા. રાત્રિના સમયે દહેજની પોલીસની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી અને આવી ગેરરીતિ એમના ધ્યાનમાં આવી એટલે એમને કોર્ડન કરીને પકડવા જતા અંધારાનો લાભ લઈને કેટલાક માણસો ભાગી ગયેલા. જ્યારે આ ચોરીની ટોળકી પૈકીના બે ઈસમો, રમજાન શાહ કે જે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામનો છે અને બીજો તોસીફ શાહ કે જે કરજણ તાલુકાના વલણ ગામનો છે, એ બે કેમિકલ ચોર અને જે ડ્રાઈવરો ચોરી કરાવતા હતા એ પૈકીના ભેરારામ અને બાબુલાલ નામના બે ડ્રાઈવરોને પકડી પાડવામાં આવેલા છે. આ જે ટેન્કરોમાંથી આ લોકોએ 35 જેટલો કેરબા સ્ટાયરીન નામના કેમિકલ સોલ્વન્ટનો કાઢેલો હતો, એ પણ પોલીસે તપાસ અર્થે કબજે લીધેલો છે. આ જે કંપનીમાંથી આ જે કેમિકલના ટેન્કરો નીકળેલા હતા સ્ટાયરીન ભરેલા, તો એ ટેન્કરોના મુદ્દામાલ વેરિફિકેશન, એના માલિકના વેરિફિકેશનના અર્થે એ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલો છે. આ રીતે કુલ પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરેલી છે અને આ જે એમનો મુખ્ય સૂત્રધાર છે સમીર, એને વોન્ટેડ જાહેર કરેલો છે અને બીજા પાંચેક જેટલા ડ્રાઈવરો પણ જે ભાગી ગયેલા છે એમને પણ વોન્ટેડ જાહેર કરી આ તમામના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે કેમિકલ છે એ જ્વલનશીલ કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જો એક ટેન્કરમાંથી એક પાત્રમાંથી બીજા પાત્રમાં ફેરવવામાં આવે તો એમાં આગ લાગવાનો પણ સંભવ રહેલો હોય છે અને મોટી જાનહાનિ થવાનો પણ સંભવ થઈ રહ્યો હોય છે અને આ રીતે લોકોની જિંદગી જોખમાય એ રીતે આ લોકો કૃત્ય કરી રહેલા હતા, તો તે સમયમાં તમામના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે 4 આરોપીઓ પકડાયેલા છે એ આ રીતના કેટલા સમયથી આવું કૃત્ય કરતા હતા એ દિશામાં પણ તપાસ કરવા માટે એમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એમના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જે નાસી ગયેલા છે આ વોન્ટેડ આરોપીઓ, એમને પકડવા માટે પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. દહેજ પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા આ તમામ કેમિકલનો સોલ્વન્ટ અને આ જે વાહનો છે એ મળી કુલ 3 કરોડ અને 56 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે.